નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. અંકલેશ્વરના ગડખોલની યોગેશ્વર નગરમાં જુગાર રમતા છ જુગારીઓને ઝડપી પાડતી એલસીબી. અંકલેશ્વર તાલુકાના ગડખોલ વિસ્તારમાં ચંડા ચોકડી પાસે આવેલ યોગેશ્વર નગરમાંથી ભરૂચ એલસીબી પોલીસે એક મકાનમાંથી જુગાર રમતા છ જુગારીઓને ઝડપી પાડી રૂપિયા છપ્પન હજાર આઠસોનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. ભરૂચ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ગડખોલ વિસ્તારમાં ચંડા ચોકડી પાસેના યોગેશ્વર નગરમાં સંજય જયસ્વાલ પોતાના મકાનમાં જુગાર રમી અને રમાડી રહ્યો હોવાની માહિતી મળી હતી. જે મળેલી માહિતીના આધારે રેડ કરતા જુગાર રમતા સંજય જયસ્વાલ, અનિલ જયસ્વાલ, રામનિવાસ જયસ્વાલ, રાજકુટીર બુધરામ માજી, સંતોષ કુમાર પ્રેમચંદ્ર ગુપ્તા અને ધર્મરાજ શ્રીશંકર તિવારીને ઝડપી લીધા હતા. તેઓ પાસેથી રોકડ રકમ રૂપિયા પંદર હજાર આઠસો વીસ, છ મોબાઈલ ફોન કિંમત રૂપિયા એકતાલીસ હજાર, કુલ રૂપિયા છપ્પન હજાર આઠસો વીસનો મુદ્દામાલ જપ્ત કરી તેઓ વિરુદ્ધ અંકલેશ્વર ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. એડી ન્યૂઝ સાથે રિપોર્ટ જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
અને આવી.